Banaskanthaના વિભાજન મામલે વિવાદ યથાવત છે. જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનું નિવેદન, સરકાર સુધી તમામ રજૂઆતો પહોંચાડવામાં આવી છે. સરકાર પૂરતો અભ્યાસ કરીને નિર્ણય લેશે. તો Banaskanthaના વિભાજન મામલે વિવાદ યથાવત છે. જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે.
વાવથરા જિલ્લાના સીમાંકનમાં અને બનાસકાંઠાના જિલ્લાના સીમાંકનમાં અલગ અલગ રીતે રજૂઆતો રાજકીય આગેવાનશ્રીઓ, સમાજના શ્રેષ્ઠીઓ, સંસ્થાના પ્રતિનિધિઓ, વેપારી મિત્રો ની જે જે પણ રજૂઆતો છે એ રજૂઆતને ભારતીય જનતા પાર્ટીની સંવેદનશીલ સરકાર, લોકો માટે કામ કરવાવાળી સરકાર, લોકોના સુખાકારી માટે, લોકોના ભલાને કલ્યાણ કરવાવાળી સરકાર છે. આ રજૂઆતો સાંભળી છે. એમાં કાંકરેજનો વિષય હોય, દિયોદરનો વિષય હોય કે ધાનેરાનો વિષય હોય, આ તમામ બાબતો માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી જિલ્લાના પ્રભારી મંત્રી આદરણીય શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ અને કલેક્ટરશ્રીએ રજૂઆતો સાંભળી છે અને સરકાર એના માટે યોગ્ય વિચારી યોગ્ય નિર્ણય કરશે.
તો